માથે બેડલા, કોઈના માથે એક તો કોઈના માથે બે, ઘસાયેલા ચપ્પલની આરપાર નીકળતા તળિયા, પથ્થરોની ઠોકરો વગાડતા વગાડતા આ મહિલાઓ ખૂંદી રહી છે ડુંગરા, કારણ કે સવાલ છે તરસનો.
અમારા ગામમાં ઘણા વર્ષોથી પાણીની સમસ્યા બહુ છે, તો હજુ સુધી આ પાણીની તકલીફ જ નથી સોલ્વ થઈ.
આ સમસ્યા છે ડાંગના અંતરિયાળ વિસ્તારની, જ્યાં પાણીના એક ટીપા માટે જિંદગીને જોખમમાં મૂકી રહી છે આ મહિલાઓ.
જંગલની સમસ્યાઓ કે જાનવર, તેઓ અમને જતા બીક લાગે છે.
નળ લગાવેલો છે ઘરે?
હા, નળ લગાવેલા છે પણ પાણી નથી આવતું.
ઘરથી કૂવે પહોંચતા પરસેવે નાહી જાય ત્યારે માંડ પાણીનું એક બેડલું નસીબ થાય. તેમાંય જંગલની વચ્ચે આવેલો છે આ કૂવો, ને કૂવે પહોંચ્યા બાદ પણ કંઈ રાહત નહીં. જોઈ લો કેવી અઘરી પરિસ્થિતિમાં પાણી ઉલેચી રહી છે આ મહિલાઓ. જો ડાકુ પડ્યું તો અંદર ગયા સમજો, ન પાણી હાથ લાગે ન પાણી માટે કરેલ મહેનત. એવું નથી કે તંત્રએ તેમની સામે જ નથી જોયું, પણ આપીને ન આપ્યા બરાબર મજાક કરી છે.
ઘર ઘરમાં નળ કનેક્શન દીધા પણ તેને કઈ સાહેબ ઠેકાણા નહીં.
માટે તેમની એક જ માંગ છે,
આખો દિવસ આ પાણીને માથે લાગે છે તો ખાવા પીવામાં જરાક તકલીફ થાય છે, એટલે સરકારને ખાસ વિનંતી કે પાણીની સગવડ જલ સે જલ કરે એવી હું આપ સરકારને અપેક્ષા રાખું છું.
કારણ કે ચૂંટણી સમયે તો સૌ આવે, જરા આડા દિવસે ડોક્યું કરો તો તમે ખરી સરકાર કહેવાઓ.
અમારા ગામમાં નેતાઓ ચૂંટાયેલા આવે છે પણ એ લોકો પૂછતા છે કે પાણી આવતું છે કે નથી. એ લોકો ચૂંટણી સમયે જ આવીને પૂછ્યા પછી તો કંઈ આવે જ નહીં.
ડાંગ જિલ્લાનું નામ લઈએ એટલે વરસાદ, લીલોતરી, જંગલ, ત્યાંના આદિવાસી ભોળા માનવી અને ગામડાનું અસલ વાતાવરણ દેખાય. પરંતુ ચોમાસામાં હરિયાળો દેખાતો આ વિસ્તાર તરસે મરતા લોકોને કેમ નથી જોઈ શકતો? આજે વાત ડાંગના વઘઈ તાલુકાના એ ગામોની, જ્યાં સરકારે પાણીની પાઇપલાઇન પહોંચાડી પણ પાણી આપવાનું ભૂલી ગઈ. જેના પ્રતાપે તાલુકાના લવારિયા, ભેંડમાળ, આમશરવણ, વાઘમાળ ગામના લોકો ઘર આંગણે નળ, ડંકી અને પાણીના ટાંકા હોવા છતાં પાણી માટે રઝળપાટ કરવા મજબૂર છે.
લોકોના આ હાલ આજકાલના નથી, વર્ષોથી છે. ગામમાં નલ સે જલ યોજના મુજબ પાણીની પાઇપલાઇન નખાઈ, પરંતુ આ યોજના અધૂરી છે. કોઈના ઘર સુધી પાણી પહોંચ્યું જ નથી. ગામમાં વાસ્મો યોજના અંતર્ગત બનાવેલ ટાંકામાં પણ પાણી નથી આવ્યું, જેથી ગામની બહાર જંગલમાં આવેલ કૂવા તરફ લોકોએ દોટ મૂકવી પડે છે.
આ સુસબદા ગામમાં ડેમ જે બનાવેલો છે ને અહીંથી પણ પાણી નહીં આપે તો પછી એટલે નાના છોકરાઓને લઈને બીજા ગામમાં દોડીને જવું પડતું છે. તો શું ઘરે મૂકીને જમ તે બાપડા તો કેટલા રડતા છે ને હતો છે ને અમારા બાજુ તો ડુંગર પર અમારું ગામ તો નીચે જવું તો કેટલું આવતા આવતા તો કેટલું મોડું થઈ જતું છે પાણી લઈને આવવાનું. તો
તમારે ક્યાં પાણી લેવા જવું પડે છે?
પેલા મોલીન ગામમાં જવું પડતું છે. તો એ એ તો છે ને ટેન્કરમાં તો ગાયો ગાયોને પીવડાવવા માટે લાવતા છે ને પીવાનું પાણી તમે માથા પર લાવતા છે.
ટેન્કર આવે છે?
સાંભળ્યું? ઢોરોને પીવડાવવા માટે ટેન્કરથી પાણી આવે છે અને પીવા માટે ચોખ્ખું પાણી જોઈએ તો બીજા ગામનો ફેરો કરવો પડે, એ નાના બાળકોને સાથે લઈને. ને કૂવે જાય તો ત્યાંય દેડકા રમતા હોય તેવા પાણી ઉલેચવા પડે. પાણી ભરવાની લાઈમાં બાળકોનું ભવિષ્ય પણ બગડી રહ્યું છે. ક્યારેક તેઓ સ્કૂલે પણ નથી જઈ શકતા, તો ક્યારેક નહાયા વગર જ શાળાનું મોં જોવું પડે છે.
પાણી તો અમે બે ત્રણ કિલોમીટર લેવા જઈએ. અમારા ગામમાં કંઈ પાણીની સગવડ જ નથી ને આ છોકરા લોકો તો આવે ને સ્કૂલમાં મોકલવા તો નવડાવ્યા વગર મોકલાવી આપીએ, કપડાં નહીં ધોવાય કે કંઈ નહીં, પાણીની સુવિધા જ નથી.
સવારના જાવ તો સાંજે છ સાત વાગે આવતા છે. પાણી નીકળે તો ને બહુ આખા ગાવ એક બોરમાં પીતા છે.
મુશ્કેલી એવી કે આ ગામના લોકો પાસે પાણીનો એકમાત્ર સ્ત્રોત કૂવો છે. ગામની મહિલાઓએ ઘરના કામ છોડી જંગલમાં વસતા હિંસક પ્રાણીઓના ભય વચ્ચે કૂવે પાણી ભરવા જવું પડે છે.
અમારા ગામમાં પાણીની સુવિધામાં બહુ સરકારે કચાશ રાખી છે, પાણી પૂરતું મળતું નથી અને કોચરડામાં પણ પાણી આ પડે નીચે એક કિલોમીટર જેવું અંતરે આ પાણી પડે છે. બૈરા લોકો સવારથી આ પાણીનો કામે લાગે છે અને છોકરા નાના નાના ભૂલકાઓ લાખીને જાય છે, આ બીમાર પડે છે, આ બીમાર પડી જાય છે એટલે દવાખાને જેટલું લઈ જાય એટલું ખર્ચ દવાખાને પણ થાય છે.
ભાઈએ સાચું કહ્યું, એક કિલોમીટર ચાલીને જાય ત્યારે પાણી મળે, પણ આ વેદના ક્યાં કોઈને સમજાય છે?
અમને પીવાની પાણીની બહુ તકલીફ છે. જે કંઈ આ પાણી કૂવામાં આવતું છે તે ઢોર પાણી પીતું છે, તે અમારે પીવાની પાણી પીવાની વારી આવતી છે, તો માણસ એ પાણી પીને માણસ છોકરાઓ બહુ બીમાર પડી ગયેલા છે. હમણાં ઉનાળા સમયમાં બહુ છોકરા બીમાર પડી ગયેલા છે, તો અમને સારું પાણી આવે તો સારું.
સાહેબ સાંભળો, તમારો દીકરો કે દીકરી આવું પાણી પીશે? શું તમે ઈચ્છો છો કે આ પાણી પીને તે બીમાર પડે? નહીં ને? તો બીજાના છોકરાને કેમ આવું ગંદુ પાણી પીવડાવવા માટે મજબૂર કરો છો?
તમે તો શહેરમાં રહેતા છે, અમે તો ડુંગરમાં રહેતા છે, પણ તમે આવીને અમારો પાણીનો પ્રશ્ન પૂછશો તેથી તમે કેમ કે અમારે હોળી પછી, હોળી કે હા હોળીથી ચાલુ થાય, પાણી તદ્દન ગામમાં નથી, પીવાનું નથી, ગાયોને નથી. બોર પર બેનો જાય, લાઈનમાં ડગલા મૂકી જાય, લાઈનમાં ડગલા મૂકે, લાઈનમાં ડગલા, એક બેનનો નંબર એક કલાક પછી લાગે.
આ ભાઈએ સાચી વાત કરી કે શહેરમાં વસતા લોકો શું સમજે આ ડુંગરામાં રહેતા લોકોની વ્યથા. એસીમાં બેઠેલાને ઘરે આરોનું ચોખ્ખું ફ્રીઝનું પાણી પીતા લોકોને ક્યાં ખબર પડે કે બેતાળીસ ડિગ્રીમાં બેથી ચાર કિલોમીટર ચાલીને માથે બેડલું લઈ ડુંગરા ચઢવા કેટલા અઘરા છે. એ પાણી તો દૂષિત મળે છે, જે પીને તેમના બાળકો બીમાર પડે છે.
સરકાર, આટલું બધું પાણી પડતું છે તો ઉપરથી નીચે આવતું છે, બધું કુવામાં આવીને પાણી પડી જાય તે ગંદુ થાય ને અમે બધા લોકો પાણી પીતા છે, છોકરાઓ પીતા છે ને બધા બીમાર થઈ જતા છે, દવાખાને જતા છે. તો સરકાર, કેટલો અમારો ખર્ચો થાય? અમે ગરીબ છે ને અમે કાથી પૈસા લાવું ને કાથી ખર્ચો કરું? અમારી પાઇપલાઇન કેરની બોલતી છે, પણ અમને કોઈ સરકાર આપતું જ નથી.
તેમના ઘર જોઈને તમને તેમની સ્થિતિનો અંદાજ આવશે. જોઈ લો, માટી અને લીપણવાળી દિવાલોને ઘાસ પૂડાને નળિયાની છત. આ લોકો એટલા પણ સક્ષમ નથી કે રોજ પાણીનું ટેન્કર મંગાવી શકે, છતાં બાળકોની બીમારીની ચિંતા થતા આમ તેમ પાઈ પાઈ ભેગી કરીને ટેન્કર મંગાવે છે. પણ એ લોકોનું શું જેઓ ઘરડા છે ને તેમના સંતાન પણ તેમની સાથે નથી?
અમારા જેવા તો ગમે ત્યાંથી વેચાતા હોય લાવીને પીએ, પણ પેલા ડોહો લોકો શું કરે? દાદી લોકોને એવા કોઈને છોકરાને હોય તો એ લોકોને થોડું જવાય.
નળથી જળ નથી આવતું અહીંયા? કેટલા સમયથી નથી?
એ તો જ્યારથી સ્ટાર્ટ થયેલું ત્યારથી જ નહીં આવતું. હા, વચ્ચે વચ્ચે કરેલું તો કોઈને નળમાં જાય તો કોઈને નળમાં આવે જ નહીં.
સરકારને કદાચ આમની દયા આવી હશે તો પાણીની વ્યવસ્થા પણ કરી આપી હશે, પણ પાણી આપે તો ને. અહીંનું લવારિયા ગામ નેતાના ગામ તરીકે ઓળખાય છે. ચંદર ગાવિત તેમના પ્રતિનિધિ છે, પણ તે ડોક્યું નથી કરતા. નેતાજીનું કહેવું છે કે પાણીની સમસ્યા માટે કામ ચાલી રહ્યું છે અને સમસ્યા ટૂંક સમયમાં હલ થઈ જશે.
એવું છે કે આમસરણ, વાઘમાળ, ભેણમાળ અને લવારિયા જે જૂથ પાણી પુરવઠા યોજનાઓ ચાલે છે, એમાં આ ઉનાળાના સમયમાં કૂવામાં પાણીનો સ્ત્રોત ઓછો થવાથી પાણીની થોડી અછત જણાય છે. પાણીની સમસ્યા હોય એમને ચકાસીને એની કોઈ પણ રીતે સગવડ થાય એ રીતે રજૂઆત કરી હતી. અને બીજું કે અમારા સુસરદા જૂથ પાણી પુરવઠા યોજના જે પચીસ ગામોની યોજના કરી શરૂઆત કરી છે અને એમનું ટેસ્ટિંગ પણ થઈ ગયું છે.